તો રક્ષાબંધન આવી છે ને શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. યાર છોડી બેઠો તેમ કે એના ભાઈ નહીં ને કે હવે રાખડી કરે બધું કોઈ ખબર પડતી નહીં. કે દર રક્ષાબંધન આવે ને એટલે કે એને દુઃખ થાય કે ભાઈ નહીં કરે રાખડી બધું. અને આ વખતે મને રાખડી લાવવાનું કહેતી પણ કોઈ ભાઈ નહીં રાખડી લઈ જાય ને તો એને ખોટું લાગશે, એટલે રાખડી લાવે નહીં. મને જવા એને ખબર નહીં પડવા દે કે આ રક્ષાબંધન એ તારી નકર ભાઈ જોતી હોય દર રક્ષાબંધન હોય એટલે કે અમારા ભાઈ નહીં મૂકે ને રાખડી બધું. મને તો ઘેર જવા દે હળો.
મારે તો ભાઈ નહીં કરે રાખડી બાંધું પેલી દ્વાને હું તો ભિખારી બાંધી હતી એમ કરીને ભાઈ બનાય તો અવાર મને બોધે. રક્ષાબંધન આવે તારી મન મા ભાઈ નહીં હોય એટલે મને એવું દુઃખ થાય ને.
જવા દે. શું કરી જાનકી?
કશું નહીં.
આ રાખડી ચોય લાવી?
મા બહાર નથી.
આ પોરની જ નહીં હાથવી રાખી હતી એ.
ઓવા.
પણ તને ખબર હોય તાર ભાઈ નહીં તો રાખડી કાલાઈ રાખડી કરે બધી ક્યાં આવો. પેલા પર તો પેલો ભિખારી આવ્યો તો તેથી બધી હતી, પણ આપણે કને બચ્યું?
કાકા ગમે તે કઈ તો કોકને લઈને આવે ને પેલા ભિખારી લાવ, મારે રાખડી બાંધવી જ છે આજ તો.
પણ વાત તો આખી એટલે પોર તો એ ભેગો થયો તો પણ તો હનો ભેગો થાય. હા તું ઘરમાં જઈને પાણી લેતા આય, પછી હું વિચારું કે હો જા.
હા.
એટલે આ કે ગમે તે કરી રાખડી હવે કના પણ બધાવું કોઈ ખબર પડતી નહીં. ના કોક કરવું તો પડશે ગમે તે કોકને. તો પેલો પેલા બધો ભિખારી હતો એને રાખડી બધી, પણ આ પર તો ના ના ગમે તે કરું છે. પણ જવા દે આમ બાજુ કોક કોક છોકરો તો હશે, કોક એવો તો ભાઈ હશે કે એના બુન નહીં હોય, એને હવે લેતા હોય ને એના પર રાખડી બધાવું. ફોન આવી તું બેસ, હું ગમે તે કહીને તો ચિંતા ના કર, હું રાખતા તમારું ભાઈ ફોન આવું હો, ચિંતા ના કર.
જાઓ. હા.
લે તું ઘરમાં મેલ અને હું આવું હો.
હા.
આ તો રક્ષાબંધન મારે તો જોજે ખાલી રાખેલી છે, આટલો બધી બંધાઈ જઈ.
તારું કશું ના એટલી મારે બંધાઈ જઈ.
તારું કોઈ ના આવે, જોજે ને ખાલી.
હારું જોજે તાર છે. મને ચો ફરવા જવાનું લે?
હું તો તિરુપતિ જવાનું, તું ક્યાં જવાનું?
હું એ જવાનો તિરુપતિ.
ના બોલવાનો મન કોણ રાખડી બનશે? હું કરું? તે બંધન તો આવી જઈને શું કરવાનું છે? રાખડી બંધન
કારણ એને તો બૂન નહીં, કોણ રાખડી બચશે? એને આપણે કાયો કર્યું હો. ભાઈ, તાર તો રાખડી કેટલી બધી બોધી લ્યા.
જો બંધી.
તાર તો હવે કોઈ બૂન નહીં ભાઈ, કોણ બોધે?
હા, માર તો બોલના કોણ બંધ?
આજે આ ગરીબ કોણ રાખડી બચશે લે? લે લે,
ભગવાન કોકના કોકના જોડે રાખડી બંધાવ છે જ, વિશ્વાસ છે.
કોઈ ના બોધે તાર તમે ભિખારી કોણ બોધે?
ભગવાન બંધાવ છે જ.
ચોક જઈને મરી જા, કોઈ રાખડી નહીં બોધે તો. રાહુલિયા નહીં પેલા કાયો કરવાની.
ઓવે જવો મજા આવી.
તમારા ગુણ નહીં, મને કોણ રાખડી બનશે? પેલો ભાઈ કહેતો કુવામાં પડીને મરી જાત તો મરવું જ છે. બંધન આવે મને જબર દુઃખ થાય તો રાખડી જ બંધન આવે. દર્શન કરવા જય ગોગા મહારાજ, માં બુન નહીં, મને કોણ રાખડી બાંધશે? બુન આવ્યો સારું હતું. ગોગા મહારાજ સારું કરજો, હું મરવા દઉં અરે એમાં કુવામાં પડીને મરી જવું હવે.
આ તારી પેલી સોળી રિહાણી હે, એને મારા ભાઈને નહીં રાખડી કને બધું ને હવે શું કરું કોઈ ખબર પડતી નહીં. કેટલું રખડ્યો પણ હું કહું તારા કિસ્મતમાં ભાઈ નહીં લસ્યો ને રાખડી બધું લસ્યું નહીં ને હવે શું કરવાનું? કહું નહીં નસીબ તારા સોરી, કહું માનતી નહીં. કારણ કે ગમે તે કઈ મારે રાખડી બોધવી હ કે પેલા ફાડે ભિખારી અંગાર બોધાઈ હતી, પણ આ વખત તો કોઈ પેલા ગોગા મહારાજના મંદિર કન જવા દે, કોઈ ભિખારી ભિખારી બેહી હોય તો ના રાખડી બાખડી બોધાવું તો રિહાતી બંધ થા. પણ હું કન જવા દે, કોઈક બેઠું હોય ને તો રાખડી બાખડી બોધાવું. મને તો જવા દે હળો. જવું કોઈ બેઠું હોય તો રાખડી બાખડી બોધા તું મને તો જવા દેજે હજી. હા હા, જય ગોગા મહારાજ, સારું કરજો. આ મારી છોરી છે, રાખડી બચશે કોઈ ખબર પડતી નહીં. કોઈક ભેટાડો કરાવી દે મહારાજ એને રાખડી બધા માટે આટલી વિનંતી કરું છું. અરે શું કરું કોઈ ખબર પડતી નહીં અને કોઈ ખબર પડતી નહીં. કના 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 ભાઈ બનાવી નો.
કુવામાં પડીને મરી જવું હોય, જીવવું જ નહીં. બુન નહીં, મને કોણ રાખડી બાંધશે? આપ તો કુવામાં પડીને મરી જ જવું હોય. હું કુવામાં પડીને મરી જાઉં, કોઈ રાખડી બાંધતું નહીં.
એટલે આ શું છોકરું રોવા લે, એટલે આ કોઈ ખબર પડતી નહીં. છોકરું રોવા બંધ થાય. એટલે આ છોકરું રોવા હ કે કુવામાં પડી મરી જવું, કોઈ રાખડી બંધાવતું નહીં, બધતું નહીં. મને લાગે અરે કોઈક છોકરો હશે એને બુન નહીં હોય એવું તો છે નહીં. હું જવા દે, જય ગુરુ મહારાજ, મને એને જવા દે, કુવામાં ના પડે એને બાપા તમે બચાવી દઉં અને મારા છોડી એમ રાખડી બંધાવી દઉં. મને તો જવા દે નહીં હજુ. એટલે આપણો છોકરો બેરે ને કુવાન તો કેરી મારા બેટો જો મારવાનું કે મને તો જવા દે નહીં હજુ. એટલે છોકરા તમ રોવી બકા, તમ રોવી કે? અને એ આ કુવો છે ગોડા આમાં જવાય તમને?
મારો આયો, મને કોઈ રાખડી બાંધતું નહીં.
અલે આ ગોડા વખત ચિંતા કરી, આ રાખડી બધો નથી મરવા આવ્યો, મરવા આવ્યો.
બે છોકરા એવું કહેતા હતા કે તન તો તારે તો જેટલી બધી રાખડીઓ એટલે ઓવો ઓવો.
શું કહેતા હતા? ચો અહીં ગઈ તો હતો નહીં, તમે મજાક ઉડાવતા હતા અને મરી જાય એવું કહેતા હતા? ના ના, આપણે મરવાની જરૂર નહીં. જો મારા સોરી હે ને એના ભાઈ નહીં ને એને રાખડી બોધવા બધી એ રોવો રિહા હે બરોબર. એટલે આ હું કહું હેડ આપણે એને રાખડી બોધ દઈએ. હું કહું મારા સોરી થઈ ને ઘેર બેઠા બેઠા રોવો બરોબર, તે તું એનો ભાઈ બની જા અને એ તારે રાખડી બોધ દે હો.
હા હા.
લે આપણે આ કુવામાં ના પડાય, એ આપણા ગોગા મહારાજના દર્શન કરી અને પછી આપણે જઈએ કણ ઘેર હો. લે એમાં ટેન્શન લેવાનું હોય કિસાન, ચિંતા નહીં કરવાનું હો. આપણે રાખડી થોડી અંદર બધા જજે હો. દર્શન કરી દે ગોગા મહારાજના હેડ. જય ગોગા મહારાજ, તમે મારી યોજના હોભળી. એના છોકરાને એના બુન મળી ગઈ અને મારા છોડીને ભાઈ નતો, એનો ભાઈ મળી ગયો. હા હા તા જય ગોગા મહારાજ. લે આપણે ઘેર જઈએ.
છોકરા, અલ્યા તું ચમ પેલા કુવા કે મરવા જતો લે?
હા. ના બોલ ના, એ રાખડી બાંધવાની.
અલે બુન ના હોય તો એવું કરે હોય લે, કે કુવામાં પડવા જવાનું હોય, રક્ષાબંધન આવું કરે?
આ પેલા હેરાન કરતા કે તાર કેટલી બધી રાખડીઓ.
એ તો હેરાન કરી, એવી ચિંતા ના કરવાની હોય. હે, અમે તું ચિંતા ના કર, એમાં છોડી હોય ને એના કરતા તું રાખડી બંધ દે. એટલે રોતી રક્ષાબંધન હતી ને એટલે.
હા.
અને તું એવું નહીં કરવાનું આપણે કદી હો. દર રક્ષાબંધન હોય ને એટલે હોય કાંઈ જ રાખડી બધા હો. લે હેડ. ચિંતા નહીં કરવાની, તારે ગમે તે જેટલી રક્ષાબંધનો આવી ને બધી રક્ષાબંધન એક આવી જવાનું હો. લે હેડ. હોય હું બોલાવે એટલા હો. બોલે.
કાકા, કોઈને લાયા?
ના, હું તો તું જોઈ ને એટલું રખડ્યો એટલું રખડ્યો કે તું જોઈ તો કોઈ મળે ના, તું વખતે રાખડી બધે કે.
ના, ગમે તે કઈ લાવ, મારે તો બાંધવી જ છે.
પણ તું રિહોઈ બધા ભાઈ નહીં, હવે કોણ રાખડી બધશે? અને આ ગામમાં કરવો ને તો કોઈ બધવાય આવે આટલા બધા તો હવે કોણ આપણું કરે કે? એટલે હું કહું નહીં બધી નહીં ચાલે.
નહીં ચાલો.
હું તું જોઈ એટલું રખડ્યો તો કોઈ હું કહું કોઈ ગરીબ કોઈ એવું કોઈ બેઠો હોય ને તો બોલતા ઉતાર રાખડી બધવા, પણ કોઈ હતું જ નહીં કરે બોલાવ કે છે.
ગમે તે કઈ કોકમાં બોલતા હો.
હા, તું કહું ઓછો બંધ કર, હું સરપ્રાઈઝ આલું તને. કિશન, ઓછો ખોલ.
આ કોણ કાકા?
આને લે ને એનો આરે ગરીબ હોય બચારો, અને એ રહ્યો ને તો કૂવો નહીં, એ કૂવો ત્યારે બહુ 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 રોતો હતો અને કે મારે તો મરી જવું હોય ને હું રક્ષાબંધન દાડા તો આવું કરી લે મરી જવું ને એવું કોઈ એ કે બાબુ નહીં, મને કોણ રાખડી બધા બધા કાયા કરીને એવું કહેતું હતું.
હા.
હા લે, બધા કાયા કરતા હતા ને એટલે પછી હું કહું હેઠ ને આપણા ઘેર લઈ જઈએ અને હું બેટા ભાઈ નહીં એટલે હું તારે રાખડી બંધ દે, એ એટલે રાખડી બંધ દે ને હો.
ડાબા હાથમાં રાખી.
લઈ લે, લઈ લે.
ના, તું ક્યાંથી લાવી? તું ગરીબી.
હું કોમી જરો નથી.
લઈ લે હેડ. હું કહું કિશન, બે વાત કહું, તું હવે આપણે રક્ષાબંધન આવે ને એટલે તારે આવી જવાનું હો.
હા. હા.
અને ચિંતા નહીં કરવાની. એટલે પાછું રક્ષા એવું હોય ને તો તાર કોમ કોઈ કોમ ના હોય તો અમે તું વરસાદ દે અને કોમ કરી દેજે, બરાબર? હો, લે આપણે બહાર જઈએ તાર હો, તાર રાખડી બધાઈ જાય ને.